Karnataka ની રાજનીતિમાં ફરી એકવાર ગરમાવો આવી ગયો છે. આ વખતે સત્તાધારી કોંગ્રેસી સરકારે ભાજપની ગત યેદિયુરપ્પા સરકાર ઉપર કોરોના ફંડમાં ગોટાળો આચરવાનો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસનો દાવો છે કે 1000 કરોડ રૂપિયાની હેરાફેરી કરવામાં આવી છે, જેમાં અનેક ફાઇલો ગાયબ થઈ ગઈ છે. કોંગ્રેસે કોરોના મહામારી દરમિયાન દવાઓ, ઉપકરણોની ખરીદી અને ઓક્સિજન સપ્લાયમાં અનિયમિતતાઓનો આરોપ લગાવ્યો છે. Karnataka માં મુખ્યમંત્રી સિદ્ધારમૈયાની આગેવાની હેઠળની કોંગ્રેસ સરકારે પુરોગામી ભાજપ સરકાર પર કોવિડ ફંડમાં કરોડો રૂપિયાનું કૌભાંડનો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસનો આરોપ છે કે કોરોના મહામારી કેન્દ્ર તરફથી મળેલા ફંડમાં કૌભાંડ આચરવામાં આવ્યું છે. મહામારી દરમિયાન Karnataka ને કુલ 13,000 કરોડ રૂપિયાનું ફંડ મળ્યું હતું, જેમાં લગભગ 1000 કરોડ રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવી હતી. તે સમયે સત્તામાં બીએસ યેદિયુરપ્પાના નેતૃત્વમાં ભાજપની સરકાર હતી. કોંગ્રેસનો આરોપ છે કે મહામારી સમયે દવાઓ, ઉપકરણો, ઓક્સિજન સિલિન્ડરની ખરીદીમાં મિસમેનેજમેન્ટ થયું, જેના કારણે હજારો લોકો મોતને ભેટ્યા. કોંગ્રેસે કોવિડ-19 મેનેજમેન્ટ પર જસ્ટિસ જોન માઇકલ ડી કુન્હા કમિશનના પ્રાથમિક તપાસ રિપોર્ટને ટાંકીને કૌભાંડનો દાવો કર્યો છે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે કોવિડ ફંડને લગતી ઘણી ફાઇલો ગુમ છે, જેને વારંવાર વિનંતી કરવા છતાં તેમની સામે મૂકવામાં આવી ન હતી. કુન્હા કમિશનનો રિપોર્ટ એવા સમયે સામે આવ્યો છે જ્યારે ભાજપ મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી કૌભાંડના આરોપો લગાવી રહી છે.
बीजेपी के खिलाफ बहुत बयानबाजी चल रहा है कांग्रेस की तरफ से और एलिगेशंस भी लगा रहे हैं कांग्रेस की तरफ से, लेकिन इसके बारे में हम डरने वाले नहीं है। We are against this corrupt Congress party. We will ensure that Siddaramaiah will resign in next couple of weeks.
ગયા વર્ષે મે મહિનામાં Karnataka માં કોંગ્રેસની સરકાર બન્યા બાદ કોંગ્રેસે તપાસના આદેશ આપ્યા હતા. કોંગ્રેસે સત્તામાં આવશે તો કોવિડ ફંડમાં થયેલા કૌભાંડની તપાસ કરવાનું વચન આપ્યું હતું. પાર્ટીની જીત પછી સિદ્ધારમૈયા સીએમ બન્યા અને ઓગસ્ટ 2023માં કૌભાંડની ન્યાયિક તપાસનો આદેશ આપ્યો. સીએમ સિદ્ધારમૈયાએ તપાસ અધિકારીઓને કોરોના મહામારી દરમિયાન દવાઓ, સાધનો અને ઓક્સિજન પુરવઠાની ખરીદીમાં ગેરરીતિઓની તપાસ કરવાની જવાબદારી સોંપી હતી. શિયાળુ સત્ર દરમિયાન પણ Karnataka સરકાર વિધાનસભામાં રિપોર્ટ રજૂ કરી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર 1000 પાનાનો રિપોર્ટ 5થી 6 ભાગમાં રજૂ કરવામાં આવ્યો છે. તે આગામી 6 મહિનામાં પૂર્ણ થવાની ધારણા છે. સિદ્ધારમૈયા સરકારે સમિતિનો કાર્યકાળ 6 મહિના લંબાવ્યો છે, જેથી તે અંતિમ અહેવાલ રજૂ કરી શકે. Bureau report, GSTV.